જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો બધાને. અને આજે વરસાદ એટલો પડ્યો છે ને તો તમે વાત છોડી દો. આ બાજુ અમારે પપાયું હતું, પપાયું પડતું શું એ. એટલે હશે એટલામાં ચક. પેલી સાઈડ, પેલી સાઈડ. છે છે ભૂંગળું છે.
ના ના.
તો?
ભૂંગળું તો
હે છે.
કોચે ભૂંગળું કાઢી પૂરું તું.
ઓ હતું, ઓમાં હતું, વથી નતું. ના, એ જ હતું બંધ હતું.
ભૂંગળું હતું, કાઢી નહીં દેખાતું આ વિકાસ.
હોવે. આટલામાં છે નહીં પાઇપ નીચેલી. પેલો કેળું પડતું થાય, આ કેળું પપાયું જે ખાડો એ હું કેમ ભાઈ હેડો છે, હેડશે જાય ને. મિત્રો, પાણી કાઢી ભાઈ. વરસાદ બહુ પડ્યો હતો એટલે પાણી બહુ ભરી ગયું ભાઈ. આજ વરસાદ પડ્યો ને આમ, અને આ બાજુ ખેતરમાં પાણી બહુ ભરાણ. આ સાઈડ, આ બાજુ ખેતરની અંદર બહુ પાણી ભરાણ. આ બાજુ જો જેમ તળાવ થઈ ગયું એવું લાગે. અને આગળ મગફળી ખોદેલી પડી છે. તમે 10-15 વીઘાની મગફળી ખોદેલી પડી છે, તેમાં પણ પાણી બહુ ભરાણું છે. અને આપણે જવાનું છે ડીસા. ડીસા મને મીનાને કૂતરાને દવાખાને લઈ જવાનું છે. તો આ બાજુ પાણી કેટલું ભરાતું હોય. તો પાણી ભરાઈ ગયા સાઈડે. આ બાજુ ખેતર ભરેલા જ પડે. જેમ તળાવ ના બન્યા હોય એવી તો ખેતર ભરેલા પડે. અને વરસાદ પણ ચાલુ છો વધારે છે, એટલે પાણી કેટલું ભરવાનું. મારે તો પેલો પાછળ પપાયું હતું ને, એ પાણી ભરવાનું, પપાઈ પડતું ગયું. તો મિત્રો, આપણે દવાખાના આવી ગયા છે અને દવા ચાલુ છે. આ બાજુ લગાવી હતું પણ કોઈ સક્સેસ નહીં થયું. આ બીજી લગાવવા ગયા. આ કેવો થઈ ગયો કૂતરો જોઈ શકો. 8 દિવસ થયા એ ખાધા પીધા વગર.
બે બાટલા ચડ્યા. દેખો, કાસમાં જોઈ શકો. આ બેઠો ભાળો રોમી. એ ઓમ દેખ લ્યા, બોલો. આ હું એ બાજુ હું દેખે નોટ બંકો. હું ખાવા બેઠો ને ફોન આવ્યો બંકાનો કે આપણે જવાનું એમ. મૂકો હાર વડો, મુક ખાઈને નહીં ધોઈને આવી ગયું. તો અમે હવે જવાનું છે, જયરાજ આવે તો થોડી વાર 5-10 મિનિટ જેવા પાટીએ બે અને પછી જઈએ. અમારે એકો મિત્રો ટોકું તો ફૂલ જ હોય. હા, ટોકું હંમેશા કોટે કોટે હોય હંમેશા ભાવ. કોઈ દાડો હોય ને લાલથી ઉપર ના જઈ લો હોય, એટલે લો ના હોય તો જરા જાય એટલે બેસીએ. તો મિત્રો, આપી આવી ગયા છે જોરાપુરા ગામની અંદર અને આ બાજુ આપણે એવું જાણવા મળ્યું કે આ બાજુ પાણી વધારે પાણી આવેલું, એટલે આ બાજુ આપણે જોવા જઈ રહ્યા છીએ. હા. આ બાજુ ખેતરમાં પાણી પડે. મગફળી તણી જ ડૂબે નહીં. હા, તો મિત્રો, આપણે સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા તો આપણ જોડે ફોટો પાડવાનું કે પણ આપણે ના પાડ્યું, કેમ કે આપણે ગારા જેવા થઈ ગયા, ભૂત જેવા, એટલે આપણે હાલ ફોટામાં ના પાડ્યું. નેક્સ્ટ ટાઈમ પાડશે ફોટા. આવજો, ટાટા. મિત્રો, જોઈ શકો પાણી કેટલું કેટલું ભરેલું. જો આ જોરાપુરા અંદર પાણી કેટલું આવેલું. આ પાછળ સાઈડ જો, આ બાજુ તળાવ હે, જોઈ શકો. અને મોજ કરી આ બાજુ નાના નાના છોકરા. અમે આટલા આટલા હતા ને તારે મોજ કરતા આવી, મજા આવે. સાયકલો લઈને મજા આવે. મારે સાયકલનો કોટો લેવો પડશે. તો મિત્રો, આ છે આપણે જોરાપુરા જે તળાવ આવેલું હોય ત્યાં તળાવની અંદર દેખો પાણી કેટલું ચાલુ, કેટલું આવકનું પાણી છે. બહુ પાણી, વરસાદ બહુ પડ્યો, દેખો તળાવ પણ ભરી ગયું છે. આ બાજુ રાજુ આવ્યો છે. રાજુ ઉભો છે. પાણીનો અવાજ કેવો આવે છે ના? નદી ચાલુ હોય, ડેમમાં બારી બીજી ખોલી એવો અવાજ આવે છે. બહુ પાણી આવે ને જયરાજ? હા, કે આટલું બધું પાણી લે અને કોમ તો ચાલુ હોય પાવું. લે રાજુ, કો કહી દે ને.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? એક એટલું બધું પાણી છે ને, વાત છોડી લો, બાઈક ડૂબી જાય છે.
હે?